વધેલા ભાતના મુઠિયા અને ભજીયા તો બહુ ખાધા, પણ એક અલગ જ ગુજરાતી અને ચાઇનીઝ કોમ્બિનેશન બનાવવા માટે 1 કપ જેટલા વધેલા ભાતમાં 1 ચમચી જેટલું ઝીણું કટ કરેલું લસણ, એક નાનો ટુકડો કેપ્સિકમનો, સાથે થોડું ખમણેલું આદું, અડધો કપ જેટલી મેથી, અડધો કપ જેટલા ધાણા, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલો સોયા સોસ, 1 ચમચી જેટલો રેડ ચીલી સોસ અને 1 ચમચી જેટલો ટોમેટો કેચઅપ, 2 ચમચી જેટલું વિનેગર એડ કરી બધા મસાલાને મિક્સ કરી દેવાનો છે. સાથે જ અહીંયા અડધો કપ જેટલો ઘઉંનો કકરો લોટ, 1 ચમચી જેટલો બેસન, 2 ચમચી જેટલા તલ એડ કરી બધી વસ્તુને સરસ એવી મિક્સ કરી દેવાની છે. જરૂર લાગે તો હલકું પાણી એડ કરી એક ટાઈટ એવો ડો બનાવી આવી રીતે એમાંથી એક નાની નાની સાઇઝની ટિક્કી બનાવી લેવાની છે. ટિક્કીને તળવા માટે તેલને એકદમ સરસ એવું ગરમ કરી એક બેચમાં આવે એટલી ટિક્કી એડ કરી દેવાની છે. ટિક્કીનો હલકો એવો કલર ચેન્જ થાય પછી આપણે ગેસની ફ્લેમ સ્લો કરી એકદમ પ્રોપર કલર ચેન્જ થાય ત્યાં સુધી થવા દેવાની છે. ઉપરથી એકદમ ક્રિસ્પી, અંદરથી એકદમ સોફ્ટ એવી ગરમા ગરમ આપણી ચાઇનીઝ પ્લસ ગુજરાતી ટિક્કી તૈયાર છે. And thank you for watching.